સુરત પાલિકાના અંગૂઠા છાપ ભાજપ શાસકોને સમર્પિત સુરતના ઇતિહાસમાં પહેલી વખત ખાસ અસામાજિકો માટે દારૂ પીવા કરોડોના ખર્ચે શોપિંગ સેન્ટર બનાવ્યું. કરોડોના ખર્ચે વર્ષો પહેલા ભેસ્તાન વિસ્તારમાં શોપિંગ સેન્ટર બનાવીને ફાળવણી જ ના કરી. દુનિયાભરના ગેરકાનૂની કામો ચાલે છે છતાં પાલિકાના સત્તાધીશો અને ભાજપ શાસકો આંખ આડા કાન કરે છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયા. ભાજપના નેતાઓ પ્લાનિંગ વગર અણધડ આવાસો અને શોપિંગ કોમ્પ્લેક્સ બનાવે છે, કેમ કે તેમને લોકોના હિતમાં નહીં, ફક્ત કમિશનમાં જ રસ છે. ઉપનેતા મહેશભાઈ અણઘડ. સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અણઘડ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટરો શોભનાબેન કેવડિયા, મનીષાબેન કુકડિયા, કુંદનબેન કોઠિયા સહિત આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી, કિરણભાઈ કેવડિયા, જગદીશભાઈ કુકડિયા અને સ્થાનિક કોર્પોરેટરોએ આજે ભેસ્તાન વિસ્તારની મુલાકાત લેતા ત્યાંના રહીશોએ જણાવ્યું હતું કે ભેસ્તાન શોપિંગ સેન્ટર ખંડેર હાલતમાં છે અને બન્યાને નવ વર્ષ થવા છતાં પણ હજુ સુધી કોઈને ફાળવણી નથી થઈ. આ મામલે વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતની ટીમે ભેસ્તાન શોપિંગ સેન્ટરની મુલાકાત લીધી તો ત્યાંનો નજારો જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા. ઠેર ઠેર દારૂની બાટલીઓ, દેશી પોટલીઓ તેમજ પુષ્કળ પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આ મુદ્દે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે ભેસ્તાન શોપિંગ સેન્ટર બનાવવું એટલે લોકોના લોહી પરસેવાના પાણી કરવા સમાન છે. વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનીને તૈયાર છે, પણ ભાજપ શાસકોની અણધડ નીતિ અને પાલિકાના કામચોર અધિકારીઓની મિલીભગતથી હજુ સુધી કોઈને એક પણ દુકાન ફાળવવામાં આવી નથી. અધૂરામાં પૂરું ત્યાં એકમાત્ર આયુષ્યમાન આરોગ્ય મંદિર ચાલતું દેખાય છે, જ્યાં રોજના કેટલાય આરોગ્ય અધિકારીઓ અને કર્મચારીઓ આવતા હશે. તેઓ જાણે આખી વાતમાં સામેલ હોય તેમાં આંખ આડા કાન કરતા જોવા મળે છે. ભાજપ શાસકોએ જાણે અસામાજિકો માટે ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવા માટે જ ખાસ શોપિંગ સેન્ટર બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર દારૂની બોટલો, દેશી પોટલીઓ જોઈ શકાય છે. લોખંડની રેલિંગ પણ અમુક જગ્યાએથી ચોરાઈ ગઈ છે. બાથરૂમમાંથી પણ વસ્તુ ગાયબ છે. મતલબ કે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનાવીને ભાજપ શાસકો ભૂલી ગયા છે, જે તેમની વહીવટી નિષ્ફળતા સૂચવે છે. પાયલ સાકરિયાએ વધુમાં જણાવ્યું હતું કે લોકો લોહી પસીનો એક કરીને પાલિકાને ટેક્સ ચૂકવે છે અને અણધડ ભાજપ શાસકોના રાજમાં તેમની મહેનતની કમાણીનું પાણી થઈ જાય છે. પારાવાર ગંદકી પણ પાલિકાના અધિકારીઓને દેખાતી નથી. સામાન્ય માણસના ઘરે જો થોડી ગંદકી હોય તો પાંચસોથી એક હજારની રસીદો ફાડીને બહાદુરી બતાવતું આરોગ્ય ખાતું આ મામલે કેમ પગલાં લેતા નથી તે પણ શંકાનો વિષય છે. ઉપનેતા મહેશભાઈ અણધડે આ મુદ્દે જણાવ્યું હતું કે ભાજપ શાસકોને ફક્ત કમિશન ખાવામાં જ રસ છે. લાખો કરોડોના કામો મંજૂર કરીને ક્યાંથી કમિશન મળે અને કમલમની તિજોરી ભરાય એમાં જ એમને રસ છે. સામાન્ય લોકોના હિત વિશે ભાજપ શાસકોએ આજ દિન સુધી વિચાર્યું નથી. પ્રજાના પૈસે આવા કેટલાય કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવીને તેને ન ધણિયાત હાલતમાં છોડીને પ્રજાના પૈસાનો વ્યય કરે છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.